અંગત લાભો મેળવવાની કોશિશ કરી રહ્યા છે તેમણે કહ્યું કે ઝીંગા તળાવની સરકારી જમીનની માલિકીની છે એટલે તેને પાછી મેળવવી સરળ નથી પરંતુ હું ગામ લોકોના હિત માટે ઉપર સુધી રજૂઆત કરીશ ખેડૂત અગ્રણી દીપક ઇજાદારે વધુમાં જણાવ્યું કે સરકાર કહે છે કે જો તમારો દાવો સાચો હોય તો તળાવમાં ખેતી કરી બતાવો જો ગામવાસીઓએ ઝીંગા તળાવ દૂર કરવા માંગતા હોય તો તેમને પણ મહેનત કરવી પડશે દીપક ઇજાદારે ભીમપોર સહકારી મંડળીના અમુક સભ્યો પર ગંભીર આક્ષેપ કરતા કહ્યું કે તેઓ વિકાસના નામે સરકાર શ્રીની જમીનોનો દુરુપયોગ કરવામાં સામેલ છે તેમણે ગ્રામજનોને આગ્રહ કર્યો કે દરેક વિસ્તારના ગ્રામજનો દીપક ઇજારદાને ટૂંક સમયમાં સો પર લખી આપે કે તેઓ પોતે જ રાજી ખુશીથી ઝીંગાના તળાવ હટાવવા માંગે છે તેમણે અંતે ઉલ્લેખ કર્યો કે એરપોર્ટ માટે ત્રણસો હેક્ટરની જગ્યા પૂરતી છે તળાવની પાછળના અન્ય હેતુઓ પર પ્રશ્નચિહ્ન ઊભો થાય છે હું દીપક ધીરુભાઈ ઇજાદાર અહીંનો સામાજિક કાર્યકર્તા છું અને સુલતાનાબાદ ડુમસ વિસ્તારનો સૌથી પહેલો રિયલ એસ્ટેટ ડેવલપર છું અને પાંત્રીસ વર્ષથી આ ધંધો કરતો આવેલો છું એટલે જમીનનું મને ખાસું નોલેજ છે હવે ભીમપોર સામુદાયિક મંડળી ધ ભીમપોર સામુદાયિક સહકારી ખેતી મંડળી લિમિટેડને આઠસો ઓગણસી પોઈન્ટ થર્ટી નાઇન એકર જમીન

એ લોકોએ ચિંગયા તળાવના બેસ પર આ જમીન આજીવિકાના ગામ લોકોનું આજીવિકાનું સાધન છે એમ કહીને એવી એવો ડિફેન્સ લઈને એ લોકોએ પિટિશન દાખલ કરી છે એમાં સ્ટેટસ કો છે પણ બધા ટોપ લેવલના લોયરોને મળીને સિનિયર કાઉન્સિલોને હાઈકોર્ટમાં મળીને અને સુપ્રીમ કોર્ટના લોયરોને મળીને અભિપ્રાય લીધો છે ટોટલ પીપલ્સ બધા જાય અને પૂરો અભ્યાસ કર્યો જાય છેલ્લા બે મહિનામાં તો ઝીંગા તળાવના બેસ પર આ હેતુ ફેર થયેલી જગ્યા પરત પાછી મળીને મળી શકે નહીં એ સરકાર હસ્તક થયેલો જે હુકુમ છે એ કાયમ રહેશે આઠ સત્તા એટલે આસિસ્ટન્ટ કલેક્ટર ચોર્યાસી પ્રાંત એની ઉપર કલેક્ટર પછી મહેસૂલ પાંચ અગ્ર સચિવ મહેસૂલ વિભાગ હાઈકોર્ટ પછી હાઈકોર્ટની ડિવિઝન બેન્ચ એ કાયમ રાખેલો સરકાર કરતો હુકુમ કાયમ રહેવાનો છે એમાં બે મત નથી જો ખેતી કરીને બતાવીએ તો એમાં સક્સેસ જવાય એવી શક્યતાઓ રહેલી એમાં મારી કોઈ ખાતરી નથી પણ એ સારા વકીલો રોકીને એક લડત આપી શકાય ને એમાં સરકારનો બી સાથ લેવાય પણ ખેતી કરીને બતાવે ત્યારે ને હમણાં સત્તાવીસ ચાર બે હાજર બે રોજ મળેલી મંડળીના પ્રમુખ શ્રી મહેશભાઈ પીઠાવાળા અને આ મંત્રી શ્રી નરેન્દ્રભાઈ પ્રભુ પટેલે મંડળીની સાધારણ સભા બોલાવેલી એમાં મેં જે પ્રવચન આપેલું ત્યારે તમામ સભ્યો ખેતી કરવા માટે તૈયાર થયેલા પણ હાલમાં એવું જાણવા મળ્યું છે કે મોટા મોટાભાગના પાછા ઝીંગા તળાવ માં ઝીંગા ઝીંગા ઉછેર કરવાનું ચાલુ કરી દીધું